જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એટલે જેઠુભાઈ, એટલે હડો કે તમે તો શું કરો ઘરમાં ઘરમાં?
આ સુંદર વજન વાળી એટલા મારો ઓ તારી બહુ વજન વાળું તમે લીધું હોય, મોટો ભારે.
એટલે લુગડો તો લેવો પડી કે.
લુગડો લેવા પણ આટલો બધો આખું ઉપાડી હેડ્યા તમે તો.
હવે આપડે તો હોય પાહુ આબુ હતા.
મારે તો અમારું જ નહીં, મેં બે શું ધોતો ને બે તો જબ્બા લીધા છે.
તાણ
અને ટિકિટ બીટી બુકિંગ કરે કે કરાય?
ઓવા બુકિંગ કરાવી 9 વાગે ઉપડો ગાડી. હા જેઠુભા,
મારા ત્યાં વજન નહીં ઉપડાય આવી.
એટલે બુડા હજુ તો આગળ પહોંચ્યા નહીં, અત્યારે સાચી છે.
મારે તો પેથાણ અડ્ડા જવું જ પડશે.
ઓહ, એ વાત સાચી કરી હો.
એ તો નવે જ નહીં, આ થાક ઉતરવા જવું પડે ને થોડો ઘણો તો.
એનું અમે હવે છેલ્લે છેલ્લે જતા આવીએ કે
વાહ, પેથાણ થોડી યાદગાર હાલતા જઈએ કે અમે જઈએ.
પછી શિખર ક્યારે ભેગા થાવું નક્કી.
હા, સાચી વાત.
જવા તારી કર જ જઈએ. જેઠુભાઈ,
બસ તો ગયા.
આ રહ્યો. આ હું કહું ગમે તે પણ પેથાનો દારૂ પીવો ને એટલે તમારે મજા આવી જાય નહીં?
હા હા, મગજ ફ્રેશ થઈ જાય ટોટલજી.
મગજ તો ફ્રેશ થઈ જાય, પણ હવે એવું નહીં.
હા,
હવે પેલું નહીં આવ્યું, પેલું નવું પેલું RS પીવે, વોડકા પીવે, પીવે વિસ્કી.
તો જઈ આવ્યું નવું. વાહ,
ટન ટન ટન
કાજી,
હા,
અત્યારે તો શિયાળામાં કેરીનો રસ મળે,
વાત સાચી છે, પણ અત્યારે હવે રહ લવાય નહીં, મોદા થઈએ, શરદી થઈ જાય.
શરદી થઈ જાય. પણ અત્યારે આ લાવી નું હું તારા તોય લાવી
એ તો આવે, રહ તો મળી રહ.
એટલે આમ તો ના ખબર હોય, પણ આ લગન હોય હું તો પીધો તો.
એ ધનુભાઈ, ધનુભાઈ બેઠા છો કે?
સાચી વાત છે. હા, આ વળી હું
હું લઈને આયા તમે આ બધું? ઉતારો ઉતારો.
આ
કોઈ ધંધો નવો ચાલુ કર્યો શું તમે?
તો નહીં ચાલુ કર્યો.
આ પેટીઓ લઈ લઈને ફરો હન.
આવજો કહો, હવે આવજો, આવજો ભીખુભા, આવજો.
એ આવજો આવજો.
તમે આવજો એટલે કોઈ સમજણ ના પડી મને તો.
આ
અમે જીએ છે અભી.
હવે અમે આ ગોમ છોડીને જઈએ છીએ.
અલ્યા ધનુભા, આ આજે હતા તારજો તો સારું હતું ને, હવે તો આ પીવામાં જ્યારે હાવ ફેલ જાય.
મને વિશ્વાસ નહીં આવતો કે આ જોઈ એમ.
વાત સાચી છે. આ તમે બધા કે ફેલ ગયા ફેલ ગયા, રોજ દાડો ઉપર અમે ઝઘડા કરીએ, એ બધું સારું ના લાગે ને, એટલા માટે અમે કાયમ માટે આ ગોમને છોડી મૂકીએ.
હા,
ભીખાઈ, તમારે વિશ્વાસ આવે આ જોઈ એમ લાગે?
અલ્યા ઓયો નો હું ઈશ્વર, આ તો ઘડીકમાં હું બોલું ને ઘડીકમાં બા બદલાઈ જાય.
આ તો પેલા ગોડ વગરના લોટા જેવા હી. આ તો અમે જોઈ ને અમે જોઈ. મને વિશ્વાસ નહીં આવતો તમે જોયો એવો.
નહીં પીઠી લીધી તનુભા, તો લુગડો ને તૈયાર અમારો જો જોઈ લો ખોલી.
લોકો અને છેલ્લે રોમ રોમ છે આર્યા નહીં જેઠુભા?
પણ તમે જાઓ હો તો કણ.
એ કહેવાનું નહીં કોઈને, કોઈને નહીં કહેવાનું.
એટલે આ કીધું હોય તો કોક દાડ વળી અમે એમના આવીએ ને તો અમારી કઈ તમને ભેગા થવા થાય.
હવે અમને ભેગા થઈને શું કરશો?
કશું નહીં યાર, એવું કર્યું કે
તાણ આવજો હો.
એટલે ભીખાજી, હું આમ તો આ ના હોય તો ગોમની ઉભેટો જ છી, પલક જતી થાય.
હવે મોડું થાય, આમાં ગાડીનો ટાઈમ થઈ ગયો,
વાત સાચી, પણ આ તો હમણાં હાલ કલાકમાં આમ ફરીને પાછા ના આવે.
આમાં ગાડીનો ટાઈમ થઈ ગયો.
ગાડી ટાઈમ.
હા, કશો વાંધો નહીં, પણ જો તો ને એ ધંધો સારો કરજો ને પીવાનું ઓછું રાખજો બા.
વાત સાચી, 100% વાત સાચી. ધંધો કરવા જ જઈએ નહીં જેઠુભા?
હા,
ઉપરાવો હડો.
લે હડો,
તમારે દખી ઉતારી હતી તે ઉપડાવે તો પડક.
આવજો હો.
એ જય માતાજી.
એ જય માતાજી.
એ આવજો.
જો કે ટ્રેક્ટર વાળા ધરી પડ્યા હી, રોકડા ભાડા આલા છતાંય આવતા નહીં. શું કરવાનું વાંધો? અને બીજા લાય તરત રિટર્ન ચડા, બીજા લાવી દીધા. ઓ તારી આ ટોટાજી ના જેઠબા હું લઈને હેડે હી.
શંભુ,
હા, નવો ધંધો ચાલુ કર્યો હું.
એ
હા, અલ્યા તારી આવું રોવાનું.
વિદાય વિદાય વિદાય.
લે જેઠિયા રોયે નહીં, કેમ રોવી?
ઉભા આવો. શિયાળા હરખાવામાં સાઈડમાં જઈને બેસી દેજે. આવો આવો,
શંભુજી, અમે
આવજો. હવે
પણ મને એ સમજાતું નહીં, વિદાય ચની આ મળવાનું ચનું. હા,
જઈએ ગોમ બોમ બધું છોડીને.
બોમ છોડીને જો એમાં તમે બે જણા.
વાહ બધા.
એટલે મન તો નવાઈ લાગે.
નવાઈ એટલે બધા નવાઈ જ લાગે નહીં જેઠુભા?
હા.
પણ હવે અમારા ગામમાં નહીં રહેવું. બસ ગામ વાળાનો ત્રાસ અમારા ઉપર બહુ વધી ગયો એટલે અમારા ગામમાં નહીં રહેવું.
અલ્યા તારી ત્રાસ તો તમારે બેવાનો હતો, અમારે ગોમવાળાનું નામ લોહી.
શું કીધું?
શંભુજી,
હા હા, તાન આવજે તાન.
આવજો. કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો.
ના ના, કશું વાંધો નહીં, ભૂલચૂક તો થાય, માણસો ઈ થાય.
આવજો તારો.
શંભુ, તું રોય કે ના રોય એટલામાં છેલ્લી વખત રોઈને જવું.
હા, અલ્યા જેઠિયા, તું તો મને રોવડાવી દીધો.
જેઠુભા વધારે છે મને રૂંગો આવશે.
તે રોઈ લો.
જેઠુબા જઈએ આપણે અને રોવા આરે એવું કરવા.
આપણું બહુ થાય ટિકિટ.
અલે તમે રોયા એટલે મને રૂંગું આવી ગયું.
અલ્યા અટકા હોય છે અમારે જવાનું, તું કર રોવી.
ટોટાજી
હારું જો.
ખબર આ શંભુ જીવતો રે ના રે, આપણે ચોક આવીએ તો એટલો રોઈ નાખી એડવાન્સ.
ના, શંભુના બિહાણામ તો આવવાનું. લ્યો હાડો,
યાર તો આપણે ગાડી હેડશે.
લ્યો હડો. એટલે એમ દાન જેઠિયા ઉભું રે.
પુંજાજી, આમ કોક દાડો તો અમારા ઘર હોમું આવો, હું એકલા ને એકલા ફળો હો.
હા, અલે જી નરવેમાં આવે.
નહીં આવીએ હવે, નહીં આવીએ તમારા ઘર વામું નહીં, પણ આખા ગામમાં કોઈના ઘર વામું નહીં આવીએ અમે હવે.
હા હાથી આ ટોટાજી.
તમે આવું બોલો તે ટોટાજી?
ભાઈ હવે બહુ થઈ ગયું ને જેઠુબા.
હા
હવે આ ગામ વાળો હંગાત કા ભાઈઓ હંગાત કોઈ વ્યવહાર અમારે રાખવો નહીં.
કોઈ સંબંધ રાખવો નહીં, નોમથી નહીં કોમથી નહીં રાખવો. અભી તો
પેલું કેવું જેઠા ડાયલોગ લોટમાં ભાઈ, હવે એ જ
લીટો જ હોય. આ જેઠુબા બોલે એટલો લોટમાં લીટો જ હોય.
એ બધી વાત સાચી, પણ અમે હું તમે કોઈ બોલ્યા હોય, અમારાથી કોઈ બોલાઈ ગયું હોય, તમે કદી કોઈ ગાળ બોલ્યું હોય તો બોલો, અને કદી તમારા ઉપર અમે હાથે નહીં ઉપાડ્યો તોય તમે આઈને ગોમ છોડીને જતા રહો.
આ તમે ને અમે કેટલું રાજ્ય છીએ યાર, કયો.
હું રાખ્યું અમાર પૂંછડું રાખ્યું, દારૂ પીને આવીએ અમાર પૈસે તો એ શું કરી જેઠુબા?
હા આગળ આ દારૂ કે કોઈ
મારી આપણો પેલા કૂતરાની જેમ મારી આપણો, મારે કે નહીં મારતા?
મારી મારી મને તો
અલ્યા પેલો ને તમને બોલ્યા તા તે હું ઘેર જઈને છે ઠપકો આલી જાય હતો, કહું આવું નહીં બોલે.
અને અમન આઈને કા થાપ મેલી હતી?
તમે દારૂ પીને બોલતા હતા તમો.
અરે તે વાટા મારા પૈસાનો પીધો તો નતો તાર પૈસાનો પીધો
હવે ટોટાજી જો એ વાત બરોબર. હવે તમે દારૂ પીયા ને તમારે અહીં કોઈક હાથ અડાડી જાય ને અમને ના ગમે એટલે અમે તમારું કશું કહેતા નહીં તમે.
ના.
અને થોડા મારીએ તારા તમે સુધરો. એ
અમારે હવે આ ભાઈ એમ રહેવું જ નહીં નહીં જેઠિયા.
તમે જેવા આજીવન હતા ને તમે આ દારૂના લતે જરા જેવા થઈ ગયા હો.
આવજો છેલ્લે છેલ્લે મળી જજો. આવજો આવજો હો, આવજો આવજો
આવજો. આ પુંજાજી
અલ્યા તારી તો કે આ
આવજો. તું તો વાટા મરજી હો.
હવ
સવારે ઉજ્યા દાડાના હેડે તાણા હજુ હોય પહોંચ્યા 11 વાગવા આયા.
ધનુબા,
કોણ છે ધર્મ બધો આવજો કેવું નહીં.
આ ધનુબા આપણે મૂકવા આયા.
અરે પણ રહેવા દો કે જોઈ જવું નહીં.
અલ્યા મેહુલજી, તમે તમારા વાતની ખબર નહીં, તમે ઓમ આવજો, તમને વાત કહું છું.
એ રોકીલો રોકીલો
અલ્યા ઓમ જવા દો જવા દો, કારણ કે અમે આ ગોમની વેઠ્યો હી, આ ગોમમાં પી પીને ઝઘડા કરી એના કરતા બાર ગોમ જઈ સુધરશી.
ધનુબા, એ રોકેલો રોકેલો મારા ભાઈઓને, અને અમે મારા ભાઈ જતા રહ્યા.
એટલે આ મેહુલ જેવું ના હોય.
અલ્યા મેહુલજી જવા દો હવે, આ રે કજ્યો ના ઘર હે ને.
અને રહેવા દો કે ટોટારજી,
જો વાપર્યું ને, વાપર્યું મોઢા ના વાપર્યું. અમે કજિયા વાળા આવીએ જેઠુબા. અરે આપણો કજિયા વાળા કોઈ કહી દો કે હવે કદી નહીં આવીએ.
એટલે ભીખાજી,
અમે કજિયાવાળા શું
હા
એટલે હજુ મને તો વિશ્વાસ નહીં આવતો. ઘાટા તમારે બસમાં નહીં બેહારીએ ને તો બસ સ્ટેન્ડ થી પાછા આવશે, એના કરતા નવો વડાઈ આવી ગયો હોય.
સાચી વાત છે, આમ તો વળી આવવાના જ છે.
અને રહેવા દો કે મારા ભાઈઓ એવું બગાડ્યું, તમે એવા ગાઢવા બેઠા હો. અને રહેવા દો કે
અરે અમને ફાવશે નહીં તમારા વગર.
એટલે કાઢવા નહીં બેઠા મેહુલજી.
લડો જેઠુબા, કોઈનું હવે નહીં વાપરવામાં આવે.
બધું ફાવશે.
હડો
એટલે એક વાત મને કહેતા છો ને, તમે આ જાઓ હો છે બાજુ?
બોલો બોલો. કેહો જેઠુબા, કહી દો કહી દો જે એટલે પટી જાય.
હું કહું છું ટોટાજી,
ચોકન જો એટલે અમારે સમાચાર પૂછવાય કે ના આવતા ભાવ.
બરોબર જેઠુબા કહી દો.
અમે ગાંધીનગર જઈએ, ગાંધીનગર.
ઓહો હો હો, આપણો પાટનગર જો હિમ ને. હા હા, હડો હડો, તમે ગાડી બેહારીએ.
હા, આ ચમ ખબર હે? આ પેથાનો દારૂ પીપીને તો મારો કોપસો ફફસો બધું હળી ગયું.
ફેફસો
ફેફસો આ પોલીસની માર ખાઈ ખાઈને તો મારા બૈડો આટકો ભાજી ગયો.
એ તો.
આ ડોશીની હોબળી હોબળીને મેં તો કોણના પડદા તૂટી ગયા મારા તો.
અને આવા રોજ દારૂ ઉગન કેવા આવી એના કરતા ગાંધીનગરમાં નિયમ છે કે જેટલો દારૂ પીવો એટલો પીવાનો, એ
હા,
ઓ તારે ધનુબા આ તો
ખુલ્લે આમ.
ઓહો, મને હવે ખબર પડી કે આ મુરતિયા ગોમની બાર પગ ના મેલી અને આ પેટી ઉપાડી જમ હેડાઈ. આ તો હું પીવા હરખું મળતું નહીં ને એટલે એ પીવા હેડ્યા હિમ કયો ને તણ.
ઓયન વળાવજો હાથ લઈને હડો.
બધાના ન્યાયની સરકાર હોય તો અમારા દારૂડિયાની સરકાર હોય કે ના હોય? હું કેવું
ના રે ના ભીખાજી,
હા.
થોડો માપી પીજો ભાઈ.
બાપી નહીં પુંદાજી, ઓન તો બહાર ના જવા દેવાય.
આ પુંજાજી
નકા બહાર જઈને જ્યાં ગોમની આબરૂ કાઢશી, ગોમો તો કાઢી પણ બહાર જઈને કાઢશી ના કરતા પેટા ઉપાડીને ઘેર લઈ લ્યો પાછા.
અલ્યા પણ ચો વળે એમ છે.
ના ના, તો વળશી ઘેર લઈ લ્યો પાછા.
ના, અમારે નહીં આબુ હવે, ના આબુ.
ના ના, લઈ લ્યો પાછા.
આ દેશી પીવા નહીં આપવું. પેલું તો કાચનું આવે હોય, એમાં હોય હ દારૂ.
હા.
એમાં પડે તમે બે ફાસ થઈ જાઓ. ઈ કાન કોણ રણી ધણી થાય તમારું?
આ લુગડો લઈ હેડે.
હવે ધનુબા, હવે તને હોય જીદ કરી હે ને તો ના હોય તો બે દાડા જવા દઈએ, અને પછી એવું હશે તો આપણે ગાડી લઈને જાઉં ને બે જણા જઈને લેતા આવશું.
એ આવજો, રામ રામ.
હા તો હડો વળો તાર, હડો.
આવજો આવજો.
આવજો
આ જેઠુભા આવજો.
અને સમાચાર આલજો પોકો એટલે.
આ તમારે લગ્ન કરાય ને તો પેલે કંકુતરી મોકલાવજો.
આ ફોન હા છે, અને ફોન કરજો.
હા, મારું GJ 24 official. હા.